આજે મિત્રો તમે જુઓ છો, આજે પાટણમાં જે વરસાદની તૈયારી હતી તો વરસાદ પણ આવી ગયો છે આજે. અને પ્રેમભાઈ અમારે છે શું કરે છે, આ મકા જુઓ છો ભેંસું બેઠી છે. તો આ મકા અમારે પણ વરસાદ આવી ગયો છે પાટણમાં. તો પણ જે વરસાદની વાટ હતી એ વરસાદ આવી ગયો છે. આજે અમારા પાટણમાં પણ વરસાદ આજે આવ્યો છે. અને જુઓ છો અમારે પ્રેમભાઈની મમ્મી શું કરે છે ભાઈ. આ હા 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 હા, અરે વરસાદ તો જો આજે જુઓ છો તમે, વરસાદ ફૂલ છે ભાઈ. આખે આપણે છત્રી પણ જુઓ છો તમે ઓઢી અને આપણે નીકળ્યા છીએ. તો આજે પાટણમાં પણ જે આપણે વરસાદનું જુઓ છો, આ મકા તો આ મકા જુઓ છો ભાઈ, વરસાદના જે આપણે વાટ જોતા હતા એ પણ આજે અમારે વરસાદ ભાઈ આવી ગયો છે. તો તમારે હલકા મેડમ શું કરે છે ભાઈ?
મજા મજા વરસાદ આવી ગયા.
હે વરસાદ આવ્યો છે તો બધા ખુશે ખુશ લાગે છે ભાઈ. તો એ નાવાની મજા આવી છે ભાઈ, વરસાદમાં બહુ નાવાનો માહોલમાં મજા આવી છે ભાઈ.
મસ્ત નાવાની મજા આવી.
આજે તમે જુઓ છો વરસાદમાં બહુ મજા આવી છે. તેમાં મુનિયાન બોલાય ભાઈ. જુઓ છો વરસાદમાં નાવાની ભાઈ બહુ મજા આવે એવું છે. અને વરસાદ પણ આજે ધૂમ ઉડાડે ભાઈ અમારા પાટણમાં. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
અમારે જુઓ છો ભાઈ મુનો ભાઈ આમાં કા નાવા લાવો ભાઈ, તો હંતૈયાર. અરે વાહ, અમારે જુઓ છો ભાઈ મુનો ભાઈ છે. બેવા દે, બેવા દે. આ છે અમારે મુન્નો ભાઈ, દેવા દે. મિત્રો જુઓ છો આજે પાટણમાં પણ વરસાદ ફૂલે પડે છે.
બહુ બહુ મજા આવે, મસ્ત.
હા જુઓ છો, આમ જુઓ છો વાવાઝોડું ને વાયરા સાથે છે આજે ભાઈ. અમારે પ્રેમભાઈ નાચે છે ભાઈ. અરે વગાડો દેશી. અરે જય માતાજી મિત્રો, વરસાદ છે જુઓ છો, ઉડતું ઉડતું બધું જાય. વાવાઝોડું ભાઈ ફૂલ ચાલુ છે આ બાજુ, આ બાજુ વાવાઝોડું જો ભાઈ ભાઈ. અરે આજે વાવાઝોડાનો માહોલ છે ને વરસાદ છે ભાઈ પાટણમાં. તો મિત્રો તમે જુઓ છો આજે તો આપણે પાટણમાં પણ વરસાદ આવી ગયો છે ભાઈ. તો જુઓ છો અમારે પ્રેમભાઈ ભાઈ કૂદી રહ્યા છે ભાઈ, બહુ મજા. હા હા હા, આમાં કાંઈ કોઈ દેખાતું નથી ભાઈ, એવો વરસાદ પડે છે ભાઈ. જુઓ છો તમે પતરા ઉપર પણ ભાઈ પોણે પોણે થઈ ગયું ને રેલે રેલા ઉતરી ગયા છે. તો મિત્રો આમાં કા જુઓ છો અમારા ઘરના બાજુમાં જુઓ છો તમે, આ બધે પણ વરસાદ પડી રહ્યો છે, જોરદાર વરસાદ પડ્યો છે આજે જબરજસ્ત ભાઈ. જુઓ છો કેમ કે આટલો બધો વરસાદ હતો નહીં અને વરસાદ પણ આજે ફૂલ આવી ગયો છે. તો આપણે જુઓ છો આ બધા લેબડા ને બેબડા બધું પલળી ગયું છે. હા
આયો ભાવે ભાદરવાની.
આ જુઓ છો તમે, મિત્રોને કહી દે ને આવું છે ભાઈ.
એ નાવું હોય તો મસ્ત મજા આવશે.
મસ્ત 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 છે.
હા, જો છો, નાવાની મજા આવે એવું છે ભાઈ, નાવાની. કેમ કે પેલા વરસાદે નાવું પડે ભાઈ, એટલે જો છો આમાં કા એ ભાઈ, આમાં કા જો છો તમે, હે મોજે મોજ છે ભાઈ. તો આ પાટણમાં અમારે વરસાદ છે, વાવાઝોડા સાથે છે ભાઈ, એટલે જુઓ છો તમે, જુઓ છો
એ ખાકે ભાદરવો ને રહે.
તો જુઓ છો આમાં દાડે દીવે આય મને અંધારું લાગે, મારા 5 વરાના પ્રેમનો તે તો દાટ વાળ્યો. દાડે દીવે આય મને અંધારું લાગે. જય માતાજી, જય માતાજી મિત્રો.
એ માતાજી મિત્રો, આજે અમારા બાપામાં વરસાદ બહુ બહુ મજા આવી છે.
બહુ બહુ જુઓ છો ભાઈ, બહુ વધી ગયો છે વરસાદ. તો આ મકા પાછળ ભેંસું બી, ભેંસું પણ નાવે છે. તો બધાને
આ ભેંસો મસ્ત આવે છે.
મોજે મોજ છે ભાઈ. આ બાજુ જુઓ છો, આજે બહુ વરસાદ મજા આવ્યો છે ભાઈ, માહોલ જબરજસ્ત છે ભાઈ.
તમારે આવો.
આપણે નથી નાવું ભાઈ, આપણે રાતે નાહી નાખ્યા હતા પમદારે.
એમ?
આ મકા જુઓ છો ભાઈ, વરસાદનું વાતાવરણ ફૂલ છે અને કોઈ બાકી રાખે એમ લાગતું નહીં. પોણી અડે તો તમે જુઓ, મારે ભરાવા માંડ્યું છે પોણી બધું. જુઓ છો ભાઈ, ત્યાંથી વરસાદની આપણે વાત હતી કે ભાઈ વરસાદ આવે તો આપણે ખેતીવાડી સારી થાય. આમ જુઓ છો ભાઈ, અમારે જો હા ભાઈ ચીકુ છે, ચીકુ. જો ભાઈ વરસાદમાં રમવાનું ચાલુ, ચીકુ તોડી રમે છે ભાઈ. તો જુઓ છો વરસાદ બહુ મસ્ત રીતે છે ભાઈ. ભાઈ જો છો ભાઈ, ભાઈ અલ્યા ભાઈ આવી ગયું, આવી ગયું, આવી ગયું, રગડતું રગડતું મકા જીવ. હા, આ જુઓ છો ભાઈ.
આપણા મોયના પર.
હા ભાઈ, આ પેલી મકા અમારું ઘર છે પાછળ. જો છો પાછળ દેખાય છે અમારું ઘર છે. એ ભાઈ કુદમ કૂદ કરે છે ભાઈ. વરસાદમાં તમે આવા નાયા છો તો જુઓ છો નાવાનું ચાલુ છે પણ. તો મિત્રો અમારા પાટણમાં આવો વરસાદ છે આજે. જુઓ છો ભાઈ, જબરજસ્ત. પેલી મકા જવા હોય નથી, કેમ કે કેમેરો પલળે છે એટલે નથી જતા. પ્રેમ જો છો ભાઈ, બહુ મસ્ત છે ભાઈ. વાવાઝોડા સાથે હતો ભાઈ વરસાદ. હવે વાવાઝોડું વાયરો રહી ગયો છે અને વરસાદ ચાલુ કમ્પ્લીટ થઈ ગયો છે. તો પોણી પોણી બધે ભરાઈ ગયા છે. તો પોણી ભરાઈ ગયું ભાઈ. આ શું છે?
વાળવાનો.
વાળવાનું. હા, બધો કચરો ભાઈ ઉપરથી આવ્યો, પતરા ઉપરથી જોવો છો, એટલે બધું વાળી અને નીચે નાખ્યું એટલે તણાઈને જતું રહેશે. જોવો છો ભાઈ, અમારે પ્રેમભાઈ શું કરે ભાઈ? હે, જોવો છો ભાઈ?
આ બેરા વરસાદ તો કોને કોઈ બગડે નહીં.
હા હા, જો છો ભાઈ, ડોલ ભરવા મૂકી છે આપણે. એ પોણી પતરા ધોઈ ગયા છે કમ્પ્લીટ. નહીં, વરસાદનું પાણી તો વરસાદનું પાણી કહેવાય ભાઈ.
એ ઢોલ હતા ને બીજી બીજા.
આટલું ભરવાનું ને?
હા.
હા, જો ભાઈ, વરસાદ ફૂલ પડે છે તો આજે રેવું લાગતું નહીં. નહીં મુન્યો છો
ના, નીચે થઈ ગયો.
તેવા મુન્યો છો આપડા તો પેલો નવો ખાટલો પલળશો આપણે. નવો ખાટલો આપણો તો નહીં પડ્યો આપણા તો ઘરમાં. તો મિત્રો જોવો છો, ક્યાં બેઠો? હા, હવે જોવો છો, આપણે જઈશું આપણા ઘેર.
જો,
તો હવે આપણે જઈએ છે ઘરમાં કામ.
એક શોર્ટ વિડીયો બનાવો.
એમ કયો કયો?
સ્વામીનો શોર્ટ શોર્ટ ગમે
હા, તો જુઓ છો. જય માતાજી.
પાણી ભરતે, પાણી ભરતે,
હા ને હા, તો છે અવાજ નહીં આવે પણ.
પાણી ભરતે. શોર્ટ શોર્ટ.
હા, સોરી. તમે નાજો, મજા લેજો ભાઈ.
તમે મજા લેજો. વરસાદ આવ્યો તો મસ્ત નાહવાની મજા આવશે. આજે પાણી આવી છે, બહુ વરસાદ જબ્બર.
અમે ના આવે છે ભાઈ, તમે નાજો.
તમે નાજો અને મજા લેજો મસ્ત.
હા,
વરસાદ આવો તો.
અમારે તો આવી ગયો છે ભાઈ વરસાદ. હે
અમારા પાટણમાં વરસાદ આવી ગયો, જબ્બર વરસાદ પડ્યો.
હા.